મોરબી જિલ્લાના હળવદ ગામમાં એન્ટ્રી થઈ અને મને એવું લાગ્યું કે મારું ઘર. કાર્યકર્તાનો ઉજમ, બપોરનો ટાઈમ, પણ આજે મને એમ થાય જેટલું કરીને એટલું ઓછું કાર્યકર કાર્યકર્તા માટે. આ કાર્યક્રમમાં પધારેલ ચંદુભાઈ, હંસાબેન, પ્રકાશભાઈ, જયંતિભાઈ, મહંતશ્રી, સ્ટેજ ઉપર વિરાજમાન મહાનુભાવો, પત્રકારો, મારા વાલા ભાઈઓ અને બહેનો, ધીરજના ફળ મીઠા. અને તમને કહું, અમારા ઘરમાં એક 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 ગરમ ને એક ટાઢા, જોશના ટાઢી, મારા સ્ત્રી એ ટાઢા. ભાષા તો બરોબર. કોઈ પણ રાજકારણમાં લાંબો ટાઈમ ટકવું હોય ને તો એમાં ઘરના સ્ત્રીનો મોટો હાથ હોય. રાતે અગિયાર વાગે આવે ચા પાવો જોઈએ, ટાઈમ આવે બપોરે જમવાનું હોય. અત્યારે તો સુવિધા થઈ ગઈ છે ભાઈ, પણ સુવિધા ઘરે બનાવીને પણ જમવું પડે. એમાં મારા મિસિસનો ચાલીસ વર્ષનો, આડત્રીસ વર્ષનો મને એટલો સપોર્ટ મળ્યો છે કે ત્યારે આળા નથી કરી. બીજી જે વાત છે, આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જે અમારી મંત્રીમંડળમાં જે જવાબદારી હોય હવે આપણી કાંટાનો તાજ છે. કાંટાનો તાજ એટલે ઓમ નથી, પણ આપણે આપણા કાર્યકર્તાને સમાધાન કરવાનું છે. બાકી અમે તો કઈ હે જ નહીં, જે કરવું એ કરે. અને મેં ખોલ આપી દીધી સમાધાન કરવાની, બધા તમારે આપી દેવાની. શું કામ કે હમણાં નગરપાલિકા આપણે હળવદ નગરપાલિકા ગુજરાતમાં આવશે, જિલ્લા પંચાયત આવશે, તાલુકા પંચાયત આવશે, કોર્પોરેશન આવશે. જે પણ કામ થવાના છે કેન્દ્ર સરકાર આપણી છે, ગુજરાત સરકાર આપણી, ભંડોળ એ આપણે અંતે એને આપવાનું અને એના કામ ક્વોલિટી થાય અને સારી રીતે કામ થાય એની જવાબદારી આપણા બધાની. જિલ્લામાં હમણાં જો આવતું હતું ચંદુભાઈ એને અધિકારી સાથે મિટિંગ કરી કેમ કાર્યકર્તાનું વજન રહીએ, કેમ ક્વોલિટી બને, કેમ શાંતિ રહીએ, બે છે. ખાલી રાજનીતિમાં એક કામ નથી. મને તો અતિ આનંદની વાત છે. હું સીતા સીતાફળ અહીંયા હતો, આગેવાનો શોખ હતા મને કે અમારા ચોકીદાર આવ્યા કે હવે ચોકીદાર કેનાલના ચોકીદાર કીધા મને, પાણી પહોંચાડવાના કેનાલના ચોકીદાર કીધા. આ આ આ આ સર્ટિફિકેટ મેં તો હવે ચોકીદાર નહીં, હવે આપણા અધિકારી બોલે સૂચના આપી, ભાઈ કઈ વગરતું બંધ કરો, કાંક પાણી પહોંચાડો, વારા કાઢો, જે કરો એ વધારે પાણી છોડો, કેનાલ હરખી સાફ કરો. પણ આપણી બધાની જવાબદારી છે. આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ કે હવે છ મહિનામાં જે ચૂંટણી આવે, જિલ્લા પંચાયત આપણી હોવી જોઈએ, તાલુકા પંચાયત આપણી જોઈએ, કોર્પોરેશન આપણી હોવી જોઈએ અને સારી રીતે આ દેશના વડાપ્રધાન જે રીતે આપણી જવાબદારી જે હોય છે સૌરાષ્ટ્રની, એ સૌરાષ્ટ્રની જવાબદારી અમે બધા ધારાસભ્ય તરીકે હતા અને મંત્રી તરીકે સોંપીએ અને પૂરેપૂરી હું નિભાવીશું. અમારી જે ઓફિસ છે એ તમારી છે, ગમે ત્યારે આવવાનું, પર્સનલ કામ હોય તો આવવાનું, સરકારી કામ હોય તો આવવાનું, કામની આળા નથી. આપણા પાસે ચોવીસ કલાક છે, ચોવીસ કલાકમાં સોળ કલાક કામ કરી શકીએ.
હવે તો બાપુ હવે મંત્રી બે દિવસ આવી, પેલા ચાર દી રહેતો, એટલે કે બે દી, અમે બે દી નો ચાર દી નો હિસાબ દઈ દઈશ કે આઠ દુ સોળ કલાકમાં થઈ ગયો, થઈ ગયો ને હિસાબ. હું તો આઠ જ કલાક હોય ને, આપણે જે કામે રાખીએ સાત કલાકમાં છે, અને હવે તો કલાક ઉપર ભાઈ. પણ તમને હું વિશ્વાસ આપું કે આપણો મોરબી જિલ્લો બધી બાબતમાં, ઉદ્યોગની દ્રષ્ટિએ, ખેતીની દ્રષ્ટિએ, શાંતિની દ્રષ્ટિએ, વિકાસના કામ સારા થાય એની દ્રષ્ટિએ સારામાં સારી રીતે આપણે નંબર વન લઈ એવા સાથે મળીને પ્રયત્ન કરી. ભારત માતા કી જય, વંદે માતરમ.